રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે આવી ગયા છીએ આ નવા વ્લોગમાં વાળીનાથ અખાડા તરફ. જો આ અમારા મિત્ર આશીષ કુમાર ને બંને આવ્યા છીએ સાથે અત્યારે. તો અત્યારે આજે તો જમવામાં પણ બહુ જબરજસ્ત ભીડ હતી, પબ્લિક પુષ્કળ ઉમટી અહીંયા. તો આજથી ટ્રાફિક ચાલુ થઈ ગયું, તો તમને પણ થોડુંક ઘણું બતાવું વિડીયોમાં, તો વ્લોગમાં બન્યા રહેજો.
આજથી જ કોઈ ટ્રાફિક સમજાય.
લેડો, એ જો આ બાજુ ચકડોળો આવી ગઈ, આ અમારા ફ્રેન્ડ, અને આ ચકડોળો આવી ગઈ. અત્યારથી ચકડોળોની ગોઠવણી થઈ ગઈ.
આખું રેલ,
જો ટોરા ટોરા બ્રેક ડાન્સ, આ બ્રેક ડાન્સ, જો બ્રેક ડાન્સ લખેલું ને.
આ ટોરા ટોરા, પેલી નૌકા ઉપર બોર્ડ પણ આ કેવું નામ લખ્યું ઉપર?
આ રે સ
Dragon train, dragon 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 train break.
super dragon dragon train, એ ડ્રેગન ટ્રેન. આ રે બ્રેક ડાન્સ વાળું જબરજસ્ત ડાન્સ કરશે ઉપર નેચે.
આ તો જબરજસ્ત વેચ
અને આ રે નૌકા ઝૂલા, નાવડી નાવડી
ટોરા ટોરા કહેવાય યાર, નાવકી શું કહેવાય?
ઓપરેટર ઓપરેટર ટોળા ટોળા.
જો હે ને ટોરા ટોરા જ કહેવાય, મને ખબર છે.
જો આ બધો સામાન હજી ગોઠવવાનું ચાલુ જ છે હજી બધું. Break dance, break dance.
इधर आएंगी ये पूरा भर जाएगा.
हाँ आएंगे ना, अभी चकडोल आएगा बड़ा वाला.
ये पानी इधर तक ये है ना, वो उधर दिख रहा है, वो देखो पतरा दिख रहा
કાર્યકર્તાઓ આ પ્રસંગ કેમ ઉજળો થાય, કેમ વ્યવસ્થિત થાય, કેમ કોઈને કંઈ તકલીફ ન પડે એની ચિંતા સાથે આપણે ભેગા થયા છીએ. બેતાલીસ કમિટીઓની જે રચના થઈ છે, હું ખાસ બલદેવભાઈને બધાને કહીશ કે આ બેતાલીસે બેતાલીસ કમિટીની જુદી જુદી મિટિંગો આપણે
है. નહીં હો, તમાકુ નહીં મારે.
હા, જો અત્યારથી આવી ગયો હું ચકડોળો વાળા બધા લઈ લઈ.
હું બેહું, મન ઉતારો.
ના,
અરે મન ઉતારો. ફેવરો થોડું, અલે ફેવરો કશું લોક.
એમ એમ ના બે, પેલું લોક કરેલું. સ્પેશિયલ સ્વયંસેવકોને અત્યારથી ટ્રેનિંગ આલવા માટેનો આજે મંડપ. તો પૂજ્ય બાપુશ્રી પણ આવશે, જયરામગીરી પણ બાપુ આવશે અને બીજા બધા અહીંયા સેવકો બેસી, સ્વયંસેવકો, એમને ડિટેલ માહિતી આપશે કઈ રીતનું આયોજન કરવાનું એ બધું. તો અત્યારે બધા જમવા જ્યાં, જમીને આવું પછી અહીંયા જો આ વિશાળ મંડપની અંદર બધા બેસી અને આ એના માટેનો પ્રોગ્રામ સારે સાથે પાંચ હજાર સેવકો બેસી એટલી જગ્યાની અંદર ખુરશીઓનું સેટિંગ કર્યું. તો લેડો આપણે જઈએ આગળ બીજા વિભાગની અંદર.
મંડપ એકી સાથે પચીસ હજાર પબ્લિક જમવા એવડા મોટા વિશાળ મંડપ બંધાવવા બાંધવામાં આવ્યા.
બે ત્રણ
એવા ત્રણ વિભાગ અત્યારે હાલ પૂરતા, આ એક, બે અને ત્રણ વિભાગ. અત્યારે હાલ જ લગભગ દસ હજાર પબ્લિકનો જમણવાર છે આજે. આજથી પબ્લિકનો ઘસારો અહીંયા પૂરજોશમાં વધી ગયો, જોઈ લો. તો આમાં આપણે જઈએ મંડપ તરફ, મંડપ થોડો જોઈએ.
જે રાતના
યજ્ઞશાળા તો અગાઉ વિલોગમાં તમને બતાવી જ હતી, પણ આમાં આપણે જઈએ મોટામાં મોટો વિશાળ ડૂમ બનાવેલા, એ ડૂમ પણ તમને બતાવીએ.
રાત્રિના પ્રોગ્રામ
તો અત્યારે જો અમારા મિત્ર સાથે જઈએ, રાત્રિના પ્રોગ્રામ અહીંયા થશે, લાઈવ પ્રોગ્રામ એ પણ બતાવું. અને આ બહેનો જો અત્યારે ગોય થોડું એ પણ તમને બતાવું. તો વિડીયોમાં બન્યા રહેજો.
મારું લો ખાલી હું હાથ કરું. જય વાળીનાથ.
જય વાળીનાથ. બ્લોકથી બનાવી દીધો.
તાન મેં જોયું તું યાર તમારા વિડીયો કીધું કે બ્લોક
એ આરે બ્લોક હતા, આરે નોખ્યા હતા એ. જો હજી આરે આ બધા, જો આ બધા છેક જો બ્લોક નાખવાના આરે.
ઢગલા પડ્યા. આ કઈ પચ્યા
જ્યાં પેલા મોટા ડૂમમાં જઈએ હજી વાહ
આ તો પછી મને ચીટી આવી યાર.
પટવામાં તો પટશે.
મને મારા શેઠની રજા આપી કે ભાઈ તમે તાર જજો રોડ
જો આ એક બે ત્રણ આરે ડૂમ, એક બે ત્રણ, આ પેલો મોટામાં મોટો પેલો એના પાછળ પેલા ચાર બીજા જો.
પર ડે નવો કલાકાર,
હા, પર ડે મોટામાં મોટા કલાકારો અહીંયા આવશે.
નવું સાઉન્ડ, નવો કલાકાર
હા,
જોવા આવી શકો તો આવજો એમ.
તો આવો મોકો તમને નહીં મળે જીવનની અંદર. જે શિવધામ વાળીનાથની અંદર ભવ્ય પ્રસંગ થઈ જવા આવ્યો. ભગવાન શિવનું અહીંયા મંદિરમાં બેસણા થશે, ભગવાન વાળીનાથના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જે લાખોની અંદર પબ્લિક અહીંયા આવવાની. તો તમે પણ ચોક્કસ જે પણ મારા સબસ્ક્રાઈબર મિત્રો હોય, એ જે નજીક પડતું હોય એ લોકો ચોક્કસથી અવશ્ય આવજો. આ જો આ મોટામાં મોટા ડૂમ બનાવ્યા આવા આવા વિશાળ પાયા ઉપર. તો આપણે આગળ જઈએ, તમને બતાવીએ, તો વિલોગમાં બન્યા રહેજો. ચાલો, મંડપ જો એક થોભલો બબલો કશું નહીં. આ એક વીઘાની અંદર મંડપ, વીઘા ઉપર જમીન હશે હારી, બે વીઘા બે વીઘા જેવું ખરું. આ સ્પેશિયલ પાણી જવા માટે ચારી ગોદી. હા, ઓછું ઓછું.
થોડું થોડું સંડાસ બાથરૂમની યોજના બતાવજો ખાલી.
સંડાસ બાથરૂમ. અરે સંડાસ આટલો બધો?
હમ સારી
આ તો આ વિભાગનો જ છે. પેલા વિભાગમાં પેલી બાજુ બધા જુદા જુદા વિભાગમાં જુદા જુદા સંડાસ બાથરૂમ.
તો નહીં તો ખાલી
તો અમે આપણે આવી ગયા તૈયાર સંડાસ. જો
કોઈને અગવડતા પડે નહીં.
અગવડતા પડે ના, તૈયાર સંડાસ બાથરૂમ.
જો આ ચાલુ છે.
ઠંડુ એમ ને?
હોવે.
હા, લાઈવ કેનાલનું પાણી અંદર આવે.
કેનાલ જ છે. એકી સાથે જેટલા
આવા ત્રણ વિભાગમાં સંડાસ બાથરૂમ. હા ને, અહીંયા શિવધામ વાળીનાથ અખાડા જો કમ્પ્લીટ મંદિર તૈયાર થઈ ગયું સંપૂર્ણ રીતે. એક થોડું થોડુંક કામકાજ બાકી છે, પણ લગભગ પતી જાય. અને આ સામે બગીચો. અને આજે તો પુષ્કળ પ્રમાણમાં માનવ મહેરામણ અત્યારથી ઉભરાવા માંડ્યો. જો
એ દિવસનું વાતાવરણ ખબર નહીં.
તે દિવસ તો ભારે માત્રામાં પબ્લિક આવશે, પણ અત્યારથી જ લગભગ દસ હજાર પબ્લિકનો જમણવાર આજે હતો.
કેટલા પોટ લાખ.
તો આમાં આપણે જઈએ મંદિર. તો અમે અમે આવી ગયા બગીચો. જો લાઈવ બગીચો અગાઉ બ્લોગમાં તમને બતાવ્યો જ હતો. અને મંદિર લોન મસ્ત લોન થઈ ગઈ ને, જો ઝાડ વાયો મસ્ત મસ્ત
પાથરી છે લીધું એમ થઈ ગયું.
લીલું થઈ ગયું. હજી આ તો પ્રસંગ આવતા હોય તો મસ્ત લીલું સમ થઈ જાય.
હુક્કો નતો ઢગલો, આમ તો હુક્કો ઢગલો નતો.
સૂકું જ હતું ને. આ તો કમ્પ્લીટ પોણી બોણી હશે ને બે ત્રણ દિવસ એટલે ચોટીને ચોખ્ખું થઈ જાય. સામે મંદિર.
આખી વાત જુદી છે.
હમ
મંદિરની વાત જુદી છે.
અત્યારે વાગ્યા બપોરના બે અને તડકો લાગ્યો બરાબરનું, રખડીને થાક્યા ફરી ફરી વાળીનાથ ધામની અંદર, કારણ કે આખી જગ્યામાં તો ફરી એકાયું જ નહીં, બહુ વિશાળ જગ્યામાં પણ થોડું મોટું મોટું ફરીને બ્લોક બનાવ્યો આજનો. તો જો અત્યારે આજનું માનવ મેળામણ કેટલું ઉભરાય અત્યારથી જ, જો તમને બતાવું.
હવે થોડીક વારમાં બીજું સેશન શરૂ થવા જઈ રહ્યું છે. અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી.
બધા નરસા.